નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
bhuj શહેરના ડ્રેનેજ પ્રશ્ન, ખાસ કરીને રેલવે વિસ્તારમાં ડ્રેનેજ પ્રશ્ન તથા કૃષ્ણાજી પુલ સંબંધે ધારાસભ્ય કેશુભાઈ પટેલે સ્થળ ઉપર અધિકારીઓને સાથે લઈ નિરીક્ષણ કરી સૂચનાઓ આપી.
ભૂજની ડ્રેનેજ સમસ્યાનો ઝડપભેર ઉકેલની શરૂઆત કરાય. કૃષ્ણાજી પુલ સહિતની સમસ્યાના ઉકેલ સાથે રામધૂન પાસે વ્યવસ્થિત રોડ અને ક્રોસિંગ બનાવવામાં આવશે. bhuj શહેરે ડ્રેનેજ સમસ્યામાંથી રાહત મેળવવા માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે. સરપટ ગેટ નજીક રેલવે ક્રોસિંગ પાસેથી પસાર થતી ડ્રેનેજ લાઇનની સ્થિતિ સમજવા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રાંત અધિકારી અનિલ યાદવ, નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલ, રેલવે અધિકારીઓ અને સ્થાનિક તંત્રની ટીમ સાથે મુલાકાત કરી હતી. મુખ્યત્વે રેલવે ક્રોસિંગ પાસેથી પસાર થતી ડ્રેનેજ લાઇનમાં પડતી મુશ્કેલીઓ અને તેનો અસરકારક ઉકેલ લાવવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના અપાઈ છે. સાથે જ ભુજના કૃષ્ણાજી પુલનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યાં વાહન વ્યવસ્થાને સુધારવા માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી હતી અને અહીં રામધૂન પાસેથી વ્યવસ્થિત રોડ અને ક્રોસિંગ બનાવવામાં આવશે તેવું જણાવ્યું હતું. ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું કે કૃષ્ણાજી પુલ અને રેલવે સ્ટેશનની આસપાસ થતી પાણીની સમસ્યા સાથે સાથે ડ્રેનેજ સમસ્યાઓને પણ ટૂંક સમયમાં ઉકેલવામાં આવશે. રેલવે અને નગરપાલિકા બંને તંત્રોએ મળીને કામગીરી ગતિશીલ બનાવવાની ખાતરી આપી છે. ભુજના નાગરિકોને ઘણા સમયથી આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ હવે આ સંયુક્ત પ્રયાસો દ્વારા સરળતાથી ઉકેલ લાવવાની આશા ઊભી થઈ છે. આગામી સમયમાં ભુજનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધુ મજબૂત અને સુદૃઢ બનશે તેવું હવે આશાવાદ જાગ્યું છે.
ઘણા સમય થયા ભુજની જે રીતે ડ્રેનેજ સિસ્ટમ એ ક્યાંક ને ક્યાંક જે પાણીનો નિકાસ થવો જોઈએ નથી થતો અને આખા ભુજમાં એ પાણી ડ્રેનેજનું બહાર નીકળે છે. મિટિંગો થઈ, અનેક વખત ચર્ચા થઈ. જ્યારે 15 દિવસ પહેલાં કલેક્ટર કચેરીએ નેશનલ હાઈવે, રેલવે વિભાગ, એવિએશન મતલબ એરપોર્ટ વિભાગ, આ દિશા નામ એક મિટિંગ હતી, એમાં ચર્ચા થઈને મેં આ પ્રશ્ન ઉપાડ્યા કે જે રીતે ભુજને નવી ડ્રેનેજ લાઈન પડે છે, હવે રેલવે સ્ટેશનથી ક્રોસ કરવું પડે જેના પાટા હોય ત્યાંથી, એટલે મંજૂરી માગી હશે, એના ટેકનિકલ રેલવે પણ એ નામંજૂરી કરી, હમણાં પરમ દિવસે જ કાગળ આવ્યો. તો આનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી ભુજની જે વ્યવસ્થા છે ડ્રેનેજની એ હું માનું છું ત્યાં સુધી પદ્ધતિસર નહીં થાય. એટલે આજે ડેપ્યુટી કલેક્ટર પ્રાંત સાહેબ, ચીફ ઓફિસર, એના એન્જિનિયરો એવું મનથી બનાવ્યું સવારથી કે આખો દિવસ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સ્થાનિકે જઈ અને શું મુસીબત છે, એનો ઉકેલ શું છે, કઈ રીતે એને સુદૃઢ કરી શકાય અને લોકોને જે તકલીફ છે, લોકોને જે સુખારી મળવી જોઈએ એ કયા રીતે વધારે મળી શકે એ હેતુસર આજે રેલવેના જે રીતે મંજૂરી માગી ત્યાં મંજૂરી મળે એવી ટેકનિકલ એ રેલવે કહે છે. તો આપણે એમ કહીએ ક્યાંથી આપી શકો તમે, અમને આપો તો ત્યાંથી માગીએ. રેલવે છે એ પણ ભારત સરકારનું છે, નગરપાલિકા છે એ પણ લોકોના હિત માટે છે, તો કોઈને પણ તકલીફ ન પડે, કોઈને જે ટેકનિકલ જ્યાં થતી હોય ત્યાં કરીએ. એટલે આજે સ્થળે સ્થાનિક પ્રાંત, સીઓ, એના એન્જિનિયર અહીં હાજર રહીને ચર્ચા કરીને રેલવેના પણ અધિકારીને બોલાવ્યા અને ક્યાંથી તમે આપી શકો છો એ સ્થળની અમે મંજૂરી કરી. આ રેલવેના ડ્રેનેજનો વિષય રહ્યો. બીજો વિષય હતો સવારથી કૃષ્ણાજી પુલ, જે રીતે ઘણા વખત થયા એ લટકતો પડ્યો છે અને એ લગભગ 6-8 મહિના પહેલાં મેં મિટિંગ બોલાવી હતી આરએનબીના વાઘેલા એક્ઝિક્યુટિવ એન્જિનિયરને, ચીફ ઓફિસરને, એના એન્જિનિયર કે આ કૃષ્ણાજી પુલનું કેમ નિર્ણય નથી થતો? તો કે કોઈ નક્કી નથી કરતા એ ચાલે એવો છે કે એને તોડી નાખવો જોઈએ. ત્યારે મેં કીધું કે કાગળ લખ્યા કોઈ જવાબ નથી, અમે નહીં કરી શકીએ, તો મેં પ્રાઇવેટ એજન્સીને આપો. પ્રાઇવેટ એજન્સી એવો સર્ટી આપ્યું કે આ બ્રિજ ચાલે એવો નથી. પછી સમયાંતરે એ પ્રશ્ન લાંબો થતો ગયો. આજે કૃષ્ણાજી પુલ જઈને પણ અમે જોયું કે આની તાત્કાલિક જે પદ્ધતિ થતી હોય, માન લો કે સરકારને કહેવું પડે, સરકારને મંજૂરી મળવી પડે, તો અમને કહો અમે કરશું. અને કૃષ્ણાજી પુલ જે રીતે છે એ રીતે રામધૂનની સામે એક આંટી છે મોટી, એ આંટી પણ નીકળી આવતા દિવસોમાં ભુજ રીતે જે રીતે પ્રગતિ કરી રહ્યો છે એ રીતે કૃષ્ણાજી પુલને થોડો પહોળો બનાવવો કે શું કરવું એ પણ ચર્ચાનો વિષય હતો. એ ટેકનિકલ પાસા જોઈ લેશું અને ખાસ કરીને રામધૂનને સામે જે આંટી છે, ખૂણો છે, એ ખૂણાને રાઉન્ડ કરી, ગોળ કરી અને રોડ પણ પહોળો થાય અને સુશોભન પણ થાય. આ રીતનું આજ સવારથી આજે અધિકારીઓ પ્રાંત પણ ત્યાં હતા, ચીફ ઓફિસર પણ ત્યાં હતા અને આ રીતનું આજનું.
નહીં, આ બધા વિષય એમના હોય, કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય એનો ટેકનિકલ વિભાગ હોય, ઘણી વખતે એને ટેકનિકલ નડતી હોય એ એનો વિષય છે. માની લો કે રેલવે પણ આપણા માટે જ છે, હવે એને અનુકૂળતા નહીં હોય, ટેકનિકલ નડતું હશે તો આપણે એમ કહે છે કે તમે ક્યાં ન નડે એ બતાવો, અમે ત્યાંથી ક્રોસિંગ કરો. એટલે રેલવેથી આજે અધિકારીઓ gandhidham થી મેનેજરને બધા હાજર છે, કર્મચારી આપ જુઓ છો, તો એને ક્યાં નુકસાન ન થાય, ક્યાં એને અનુકૂળતા આવે એ સાઈડ આપો, તો ત્યાંથી અમે મંજૂરી માગીએ. એટલે આજે જે રીતે એની સહમતિ મળશે ત્યારે ત્યાંથી અમને દિશા બતાવો, લોકેશન બતાવો અને ત્યાંથી એ નગરપાલિકા મંજૂરી માગે તો થોડા સમયમાં જે ડ્રેનેજનો જે ક્રોસિંગ છે એ જો પડી જાય, નીકળી જાય તો આવતા દિવસોમાં જે ભુજની હાલાકી છે ડ્રેનેજની, મોટા પ્રમાણમાં લોકો પણ દુઃખી છે, તો આનો પ્રશ્ન હલ થશે.
આપે હમણાં જોયું હશે કે જે આપણો રેલવેનો રોડ છે અને તે આજુબાજુ ગટર ઉભરાય છે. આ ઘણા સમયથી એક પ્રશ્ન અત્યારે પેન્ડિંગ હતો કે જે નવી ગટર લાઈન આપણે નાખી રહ્યા છીએ એ રેલવેના પાટાને ક્રોસ કરી રહી છે અને રેલવેના પાટાને ક્રોસ કરતા હોવાથી રેલવે વિભાગની મંજૂરી લેવાની જરૂર જણાતી હતી, પરંતુ ટેકનિકલ કારણોસર વારંવાર એ માગણી રિજેક્ટ થતી હતી. એટલે આજે આપણે સ્થળ સ્થિતિ રેલવેના અધિકારીઓને બોલાવીને ચીફ ઓફિસર સાહેબ, એમએલએ શ્રી સાહેબ છે અને અમારી ટીમ લોકો આવી અને એક કોઓર્ડિનેટ રીતે આનો રસ્તો નીકળે અને આનું સોલ્યુશન થાય એના માટે પ્રયત્ન માટે ભેગા થયા છે. રેલવે તરફથી જે જગ્યા પર આપણી જે ગટર લાઈન ક્રોસ થાય છે એ એમના મત પ્રમાણે આ ડોકયાર્ડ છે અને ડોકયાર્ડમાં હંમેશા બને ત્યાર સુધી આ પ્રકારના ક્રોસિંગ લાઈન અવોઇડ કરવાની થતી હોય છે, એટલે એમનો ટેકનિકલ મુદ્દો પણ સાચો હતો. પણ આજે આપણે બેસી અને રેલવે તરફથી કઈ જગ્યા બેસ્ટ રહેશે આ પાઇપલાઇન ક્રોસ કરવા માટે એની અત્યારે આપણે ચર્ચા કરી અને હવે એનો અંતિમ નિર્ણય લઈ અને આ કામ ઝડપથી પૂરું કરવાનો પ્રયત્ન કરીશું.
છેલ્લા ઘણા સમયથી રેલવે સ્ટેશનની આગળ જે પાણી, ગટરનું પાણી ભરાવાનો જે પ્રશ્ન હતો તેના નિકાલ માટે નગરપાલિકાએ એક નવી ડ્રેનેજ લાઇન નાખવાનું આયોજન કરેલું છે. જે ડ્રેનેજ લાઇનના રેલવે ક્રોસિંગ માટેની નગરપાલિકાએ અરજી કરી હતી, તેમાં તે ક્વેરી આવેલી છે. તે ક્વેરીના નિકાલ માટે આજે ધારાસભ્ય શ્રી, પ્રાંત સાહેબ, નગરપાલિકાના એન્જિનિયર તેમજ રેલવેના એન્જિનિયર તે ઉપસ્થિત રહ્યા હતા અને જે જોગવાઈઓ છે રેલવેની તે જોગવાઈઓને ધ્યાને રાખી અને કઈ રીતે મંજૂરી મળી શકે છે તે માટે આજે ચર્ચા કરવામાં આવી હતી અને ધારાસભ્યશ્રી દ્વારા ઉચ્ચ કક્ષાએ પણ આ મંજૂરી મળે તે માટે જરૂરી રજૂઆત કરવામાં આવી હતી. આ મંજૂરી મળેથી ટૂંક સમયમાં ડ્રેનેજનો પ્રશ્ન સોલ્વ થશે. એ તેમના નોર્મ્સ પ્રમાણેની તેમણે જોગવાઈઓની સૂચના આપેલી છે, પણ તેમ છતાં જે રેલવેના ટેકનિકલ કારણોને ધ્યાને રાખી અને આ કામગીરી કઈ રીતે થઈ શકે તેમ છે તે માટે આયોજન કરવામાં આવેલું છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 14 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.